વડોદરા મહી નદીના વહેણમાં તણાઈ ગયા હતા બૂમાબૂમ થતાં સ્થાનિક તરવૈયાઓ અને ગ્રામજનો દોડી આવ્યા હતા જેમાંથી સુગરા બેન અર્ધ બેભાન અવસ્થામાં મળી આવ્યા હતા તેમને ખાનગી દવાખાનામાં સારવાર અર્થે લઈ ગયા હતા જ્યાં ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા જ્યારે વિક્રમસિંહ ચૌહાણનો પત્તો ન મળતા વડોદરાથી એનડીઆરએફની પણ મદદ લેવાઈ હતી સ્થાનિક તરવૈયાઓએ મૃતક વિક્રમનો મૃતદેહ શોધી કાઢ્યો હતો ઉલ્લેખનીય છે કે હાલમાં જિલ્લા કલેક્ટર દ્વારા લાછનપુરા ખાતે મહી નદીમાં નાહવા જવા પર પ્રતિબંધ તેથી આ લોકો અમરાપુરામાં પસાર થતી મહી નદીમાં નાહવા ગયા હતા જ્યાં નાહવા જતાં તણાઈને ડૂબી જવાથી બંનેના મોત થયા હતા મૃતક સુગ્રાબેન સગા સંબંધીઓએ કોઈ પણ કાર્યવાહી કરવાની ના પાડતા તેઓ મૃતદેહ લઈને રવાના થઈ ગયા હતા